દેવગણા શહીદ મેહુલભાઈ સોલંકીને SBI શાખા દ્વારા પગાર ખાતા સાથે જોડાયેલ ઇન્સ્યોરન્સ ક્લેમ અંતર્ગત એક કરોડ દસ લાખનો ચેક SBI અધિકારી દ્વારા સિહોર પ્રાંત અધિકારીના વરદ હસ્તે તેઓના માતાશ્રીને અર્પણ કરેલ.
થોડા બસ બસ.
એમને આવ્યા હતા ને, એનું એકાઉન્ટ ને બધું મેં કરેલું
તમે
કઈ તમે રણજીતભાઈનો નંબર એને છે તમારી જોડે, બરાબર ને? એનો મારા નંબર કઈ કામકાજ હોય તો.
What's inside
નમસ્કાર, મારું નામ Asim Qureshi, P S two A G M, region two, Bhavnagar. તારીખ બાવીસ પાંચ બે હજાર પચીસના રોજ શ્રી મેહુલ સોલંકી, જે છત્તીસગઢ મુકામે સીઆરપીએફ જવાન તરીકે ફરજ બજાવી રહ્યા હતા, એક દુઃખદ નક્સલ નક્સલવાદી એટેકમાં એ શહીદ થયા હતા. તારીખ ત્રેવીસ પાંચ બે હજાર પચીસના રોજ બેંકને જાણ થઈ કે આવી એક ઘટનામાં અમારા સિહોર તાલુકાના દેવગણા ગામના એક જવાન શહીદ થયેલ છે. તો સેમ ડે બેંકે બધી પ્રોસિજર શરૂ કરી, ગામ લોકો મારફતે પરિવારનો કોન્ટેક્ટ કર્યો, સીઆરપીએફ યુનિટનો કોન્ટેક્ટ કર્યો અને ત્રેવીસ તારીખે જ જે કંઈ કાગળિયાની વિધિ કરવાની હતી એ કરેલ અને ત્વરિત કરવામાં આવેલ બધી પ્રોસિજરના ભાગ સ્વરૂપે તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ શહીદ શ્રી મેહુલ સોલંકીના માતુશ્રી નાનુબેન સોલંકીના ખાતામાં બેંકે એક કરોડ ને દસ લાખ રૂપિયા એમના એસબીઆઈ સિહોર ખાતેના એકાઉન્ટમાં જમા કરી આપેલ. આજરોજ તારીખ બીજી જૂન બે હજાર પચીસના રોજ એસડીએમ મેડમ શ્રી સિહોર તાલુકાના સાથે મળીને એસબીઆઈ બેંકના અધિકારીઓ દ્વારા શહીદ શ્રી મેહુલ સોલંકીના માતુશ્રીના માતુશ્રીને ચેક અર્પણ કરેલ તથા એમને સાંત્વના આપેલ કે આગળ પણ કોઈ પણ ભવિષ્યમાં એમને જરૂર પડે તો બેંક, એસબીઆઈ બેંક હંમેશા એમની સાથે છે, એમના પરિવારની સાથે છે અને અમારી લાગણીઓ એમના પરિવારને હંમેશા એમની સાથે રહેશે. કોઈ પણ જરૂરિયાત હોય, અમે હંમેશા ચોવીસ કલાક એમની સાથે ઊભા છીએ.
સર, એક લાખ એક કરોડ ને દસ લાખ છે એટલે કેવી રીતે આપવામાં આવ્યા છે?
એ જેમનું એસબીઆઈ બેંકનો સેલેરી પેકેજ ધરાવતા તમામ ડિફેન્સના જેટલા પણ અધિકારીઓ છે એમને બેંક છે એ કોમ્પ્લિમેન્ટરી કોઈ પણ પ્રીમિયમ લીધા વગર એક કરોડનો એમને સહાય આપતી હોય છે કે કોઈ પણ આકસ્મિક રીતે મૃત્યુ થાય તો બેંક છે એ એક કરોડ ને દસ લાખ એક કરોડ રૂપિયા એમને આપતી હોય છે. અને સ્પેશિયલ અમુક જે સેન્સિટિવ જગ્યાઓ છે અથવા તો સેન્સિટિવ પોસ્ટિંગ છે, જેમ કે છત્તીસગઢ જ્યાં આ ઘટના બની હતી, એમાં દસ લાખ એડિશનલ એમને મળતા હોય છે. તો એ ભાગ સ્વરૂપે એક કરોડ ને દસ લાખ રૂપિયાનો ચેક આપણે એમના માતુશ્રીને, મેહુલ શહીદ શ્રી મેહુલ સોલંકીના માતુશ્રીને આપેલ છે.
Okay, thank you.